સુરતની જનતાના ટેક્સના પૈસાના બાકડાને પગ આવ્યા હોવાની ચર્ચા ઉઠવા પામી છે. આ બાકડા રાજકોટના જસદણ જૂના પીપળિયા ખાતે પહોંચ્યા હોવાનું મીડિયા સામે આવી રહ્યું છે. જસદણના જૂના પીપળિયા ગામે ઘરની બહાર પાંચ જેટલા બાકડા જોવા મળ્યા હતા. જસદણના જૂના પીપળિયા ગામે વાડી વિસ્તાર અને રહેણાંક વિસ્તારમાં પણ બાકડા હોવાની આશંકા જોવામાં આવી રહી છે. કામરેજ ધારાસભ્ય પ્રફુલ પાનસેરિયા અને બારડોલી સાંસદ પ્રભુ વસાવાની ગ્રાન્ટના બાકડા જસદણ પહોંચી ગયા હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સુરતમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ કેટલાક ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ કરી ચર્ચા જગાવી છે. સુરતમાં વોર્ડ નંબર સત્તરની ચૂંટણી લડેલા ભાજપના ઉમેદવાર ભરત વાડોડિયાએ બાકડા પોતાના વતન જસદણના જૂના પીપળિયામાં મોકલાવ્યા હોવાના આરોપ ઘડવામાં આવ્યા છે. સાથે સાથે જસદણના ધારાસભ્ય બાકડા ના આપતા હોવાની પણ કોમેન્ટ કરી છે. અગાઉ પણ સુરતમાં કોર્પોરેટરે આપેલા બાકડાનો દુરુપયોગ થતો હોવાના અનેક કિસ્સા સામે આવ્યા છે. ત્યારે વધુ એક કિસ્સો બહાર આવતા રિયાલિટી ચેક કરતા ગામની અંદર પાંચ જેટલા બાકડા જોવા મળ્યા હતા. જો કે સમગ્ર બાબતનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પ્રજાજનોમાં અનેક પ્રશ્નો ઉઠવા પામ્યા હતા.
મારું નામ વિપુલ સુહાગિયા, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી.
સુરતના બાકડા પાંચસો કિલોમીટર દૂર પહોંચી ગયા છે.
આજે આ વિસ્તારના આ જે બાકડાઓ છે, આ વિસ્તારના ધારાસભ્ય અને સાંસદ સભ્ય, એમના બાકડાઓ અહીંથી પાંચસો કિલોમીટર દૂર ત્યાં પહોંચી ગયા. એમના વીડિયો અને ફૂટેજ મને મળતા મેં આ જે ઘટના છે એને ઉજાગર કરી છે, કારણ કે આગળ વારંવાર આવી ઘટનાઓ બની છે કે લોકો પોતાના પ્રાઇવેટ ફાર્મમાં, પોતાની પ્રાઇવેટ જગ્યા ઉપર બાકડાઓનો દુરુપયોગ કરતા હોય છે. સુરતની જનતાના ટેક્સના પૈસાનો આવો દુરુપયોગ ના થાય એના માટે, આ અવેરનેસ માટે આ એક ઘટના મેં ઉજાગર કરી, કારણ કે આ જે વ્યક્તિએ પહોંચાડ્યા છે એક જવાબદાર વ્યક્તિ છે, કોઈ સામાન્ય વ્યક્તિ નથી. ગત કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટી તરફથી ઉમેદવાર રહી ચૂકેલા છે અને એમણે પોતાના ગામ, પોતાના ઘરે આ બાકડા પહોંચાડ્યા છે. એ ખૂબ શરમજનક બાબત છે.
કેટલા બાકડા છે અને કોના થકી કોના નામના બાકડા?
પાંચ થી છ નંગ બાકડા મારા ખ્યાલ મુજબ છે અને આ વિસ્તારના સાંસદ પ્રભુભાઈ વસાવા અને આ વિસ્તારના ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયાના નામના બાકડા એમણે પોતાના ઘરે પહોંચાડ્યા છે.
કેટલું યોગ્ય કહેવાય પણ ત્યારે બાકડાઓ ત્યાં સુધી પહોંચી ગયા?
એક જવાબદાર વ્યક્તિ તરીકે આ ખૂબ ગંભીર બાબત કહેવાય, ખૂબ શરમજનક ઘટના છે. આવું ના થવું જોઈએ, કારણ કે સુરતની જનતાના ટેક્સના પૈસા છે, અહીંયા વપરાવા જોઈએ. પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, તો ત્યાં પણ એમના જે સાંસદ ને ધારાસભ્ય હોય એમની પાસેથી અમને બાકડા મેળવીને ત્યાં મૂકવા જોઈએ. એમને જરૂરિયાત હોય તો ત્યાંથી લઈ આવવા જોઈએ.